સુરત શહેરના ઉત્તરાયણ પહેલા પતંગની દોરીએ જ્વેલર્સમાં નોકરી કરતી અમરેલી જિલ્લાની યુવતીનો ભોગ લીધો. દીકરીને લગ્ન કરી સાસરે વળાવવાની ઉંમરે આકસ્મિક મોત થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું. હૈયાફાટ રુદનથી માહોલ ગમગીન બની ગયો હતો. નાના વરાછા ખાતે મોપેડ લઈ બ્રિજ પરથી જઈ રહેલી યુવતીના ગળામાં પતંગની દોરી ફસાતા ગળું કપાઈ જતા કમકમાટી ભર્યું મોત થયું. મોટા વરાછા વિસ્તારમાં ગોકુલધામ ખાતે અમૃત રેસિડેન્સીમાં રહેતી બાવીસ વર્ષની દીક્ષિતા ઘનશ્યામભાઈ ઠુમર પેડ નોકરીએથી ઘરે જવા નીકળી હતી. તે સમયે નાના વરાછા ફ્લાયઓવર બ્રિજ ઉતરતા અચાનક પતંગની કાતિલ દોરી તેના ગળામાં ફસાઈ ગઈ, જેથી તેનું ગળું કપાઈ જતા લોહી લુહાણ થઈ ગઈ હતી. તેને લોહી લુહાણ હાલતમાં સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ, જે ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યું. દીક્ષિતા મૂળ અમરેલી સાવરકુંડલાની વતની હતી. તેનો એક ભાઈ અને એક બેન છે. તે પરિવારને મદદરૂપ થવા જ્વેલર્સની દુકાનમાં નોકરી કરતી હતી. તેના મોતના સમાચાર સાંભળી તેના પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ અને ગમગીની છવાઈ ગઈ હતી. આ અંગે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
હું મનસુખભાઈ ખોડાભાઈ ઠુમર જરીખિયાવાળા બોલું છું, ઠુમર પરિવારના પ્રમુખ. અમારા પરિવારની દીકરી આ ત્રેવીસ વર્ષની ઘનશ્યામભાઈ કેરાળાની દીકરી, અને જોબમાં જાતી, જ્વેલર્સમાં જોબ કરે, એ જાતીથી તે ત્યાં ચાઇનાનો દોરો છે, દોરો છેદો નસ ઉપર દોરો આવ્યો અને ગળું કપાઈ ગયું, બરાબર. અને અહીંયા અમૃત રેસિડેન્ટમાં ઘનશ્યામભાઈ મોટા વરાછા રહે છે.
લોકોને શું સંદેશો આપશો?
લોકોને સંદેશો હું કે જે ગાડી ટુ વ્હીલર હોય એને હરિયા નાખવાના, હરિયા બાંધવાના, પચાસ રૂપિયાનો હરિયો આવે છે, બરાબર. અને પુલ માથે ગાડી ચલાવવાની નહીં, પાંચ સાત દિવસ પુલ માથે નહીં ચલાવવાની, નીચેથી ગાડી લેવાની. એ મારી ખાસ સૂચના છે દીકરીઓ, બહેનો, બધા ભાઈઓને, બધાને, વડીલોને, બરાબર.
અને કામ ન હોય તો હમણાં બે દિવસ નીકળવું નહીં.
અને બહાર નહીં નીકળવાનું.